હાલ નવરાત્રિની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે નવરાત્રિની અષ્ટમી તિથિ છે. આ તિથિનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને એટલે આ દિવસે શક્તિ, વિજય અને સમૃદ્ધિનો પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે કરેલ કોઈ પણ કાર્ય નવગણું ફળ આપે છે, એટલે આજે માતાજીની પૂજાનું વિશેષ મહત્વ છે. ત્યારે આજે અંબાજી માતાના મંદિરે રાત્રિના બાર વાગ્યાથી જ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો હતો. વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં માતાજીની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા હતા.
આજે માતાજીની આઠમ છે. આઠમના દિવસે સવારથી જ ભક્તોનો રાતના બાર વાગ્યાથી જે પબ્લિક ચાલુ થયું છે, સવારના જે અમે સેવા કરવા છે, પબ્લિકને એટલું ધસારો હતો કે સવારે ચાર વાગ્યાથી લોકો તડકામાં, વરસાદમાં, વરસાદ પડતો હતો છતાં બી ઊભા રહ્યા ને એટલી શ્રદ્ધાથી કે દર્શન કરીને જ એ લોકો દર્શન કરીને બહાર નીકળ્યા. અને આરતીમાં બી ભાવ બધા લોકો સ્વાગત કરવામાં આવ્યું અને લોકો બહુ ખુશ થઈને દર્શન કરીને ગયા અને લોકોને પોતાની જાતને ધન્યવાદ. લોકોને તકલીફ પડી છતાં લોકોએ બહુ સારી રીતે દર્શન કર્યા.
આજે માતાજીની આઠમ છે, તેનું શું વિશેષ મહત્વ હોય છે?
આજે માતાની મોટામાં મોટી આઠ આઠમ કરવાથી શરીરમાં જે આપણા કઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ પ્રોબ્લેમ હોય તે બધા દૂર થાય છે અને માતાની આઠમ કરવાથી શરીરની અંદર તમારો એવો વિકાસ ને એવી શક્તિ થઈ જાય કે લોકો જે આઠમનો ઉપવાસ કરે છે તેમનું શરીર કોઈ દિવસ બગડતું નથી અને એ લોકોને એવી ઈચ્છા કે માતાની આઠમ કરવી જ જોઈએ. આ મોટા મોટી આઠમ કહેવાય. આજે આઠમના દિવસે લોકો એવી શ્રદ્ધા રાખે છે કે નારિયેળ જે ચાર વાગે અહીંયા બપોરે હોમાય છે, તો એમાં નારિયેળ હોમાથી બી શું છે કે એમના જે ધંધા પાણી ચાલતા નહીં હોય તેમના ધંધા પાણી વ્યવસ્થિત ચાલે.
આજે આખો દિવસ કઈ રીતની અહીંયા પૂજા અર્ચના થશે અને હોમ હવન?
સવારે આજે સવારે ચાર વાગે મંદિર ખોલ્યું તે પહેલા જ ભક્તો બાર વાગ્યાના લોકો બેસી ગયેલા ને ગરબા ગમીને આવીને દર્શનનો માતાજીનું મુખ જોઈને જ પછી બધા નીકળ્યા કે ભાઈ, માતાજી અહીંયા દર્શન કરીને નીકળવું છે.